ભાજપે આગામી લોકસભા ચૂંટણી માટે પોતાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે, ત્યારે આ વખતે ભાજપે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઘણા સ્ટાર્સને આ યાદીમાં સામેલ કર્યા છે. તો આવો જાણીએ કે આખરે આ યાદીમાં કયા કયા મોટા સ્ટાર્સને અપાઈ છે જગ્યા. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. બીજેપીએ બે માર્ચે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ઉમેદવારોની પ્રથમ યાદી શેર કરી છે. ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલી યાદીમાં એકસો પંચાણું ઉમેદવારોના નામ સામે આવ્યા છે, જેમાં કેટલાક ફિલ્મ સ્ટાર્સના નામ પણ સામેલ છે. ચાલો તમને જણાવીએ કે ભાજપે આ વખતે પોતાના ઉમેદવારોની યાદીમાં કયા સ્ટાર્સને પસંદ કર્યા છે. હવે આ સ્ટાર્સ એક્ટિંગ નહીં પરંતુ રાજકારણના ક્ષેત્રમાં પોતાની તાકાત બતાવવાના છે. ગઈકાલે જાહેર થયેલી યાદીમાં દિનેશલાલ યાદવ ઉર્ફે નિરહુઆ, રવિ કિશન, લોકેટ ચેટર્જી, મનોજ તિવારી, પવન સિંહ, હેમા માલિની, સ્મૃતિ ઈરાની અને સુરેશ ગોપીના નામ સામેલ છે. તો સાથે સાથે હાલમાં એ સમાચાર પણ સામે આવી રહ્યા છે કે પવન સિંહે આજે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. ભોજપુરના સુપરસ્ટાર પવન સિંહને પશ્ચિમ બંગાળના આસનસોલથી ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે પવન પહેલીવાર રાજનીતિના ક્ષેત્રમાં પ્રવેશ કરી રહ્યા હતા, પરંતુ ગઈકાલે તેમને ટિકિટ મળી હતી અને આજે તેમણે ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. હેમા માલિનીને પણ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે ટિકિટ આપીને મેદાનમાં ઉતારવામાં આવી છે. હવે હેમા ફરી એકવાર મથુરાથી ચૂંટણી લડવા માટે તૈયાર છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ઓગણીસમાં જ્યારે ચૂંટણી યોજાઈ હતી ત્યારે અભિનેત્રીએ જંગી વોટથી જીત મેળવી હતી. વર્ષ બે હજાર ચૌદમાં પણ જયંત ચૌધરીને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. ભોજપુરી સ્ટાર મનોજ તિવારીની પણ પોતાની આગવી ચામ છે. બીજેપીએ ફરીથી નોર્થ ઈસ્ટ દિલ્હીથી અભિનેતાને ટિકિટ આપી છે. તમને જણાવી દઈએ કે આ પહેલા પણ મનોજ તિવારી આ સીટ પરથી સાંસદ રહી ચૂક્યા છે અને હવે ફરીથી ભાજપે તેમના પર વિશ્વાસ કરતા તેમને આ સીટ પરથી ઉમેદવાર જાહેર કર્યા છે. ભાજપે બોલિવૂડ અને ભોજપુરી ફિલ્મ અભિનેતા રવિ કિશનને આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ગોરખપુરથી ચૂંટણી લડવાની તક આપી છે. તમને જણાવી દઈએ કે રવિ અગાઉ પણ આ સીટ પરથી સાંસદ રહી ચૂક્યા છે. શાસ્ત્રીય નૃત્યાંગના અને બંગાળી ફિલ્મ ઉદ્યોગના સુપરસ્ટાર લોકેટ ચેટર્જી પર વિશ્વાસ વ્યક્ત કરતા ભાજપે તેમને હુગલીથી તેમના ઉમેદવાર જાહેર કર્યા છે. હાલમાં પણ આ સીટ પરથી લોકેટ ચેટર્જી સાંસદ છે. ભાજપે તમિલ, તેલુગુ અને મલયાલમ ફિલ્મના સુપરસ્ટાર સુરેશ ગોપીને કેરળના થ્રિસુરથી મેદાનમાં ઉતાર્યા છે. તમિલ, તેલુગુ અને મલયાલમ ફિલ્મોમાં સુરેશનું પોતાનું આકર્ષણ છે અને તેનો જાદુ લોકો પર કામ પણ કરે છે.
નિરહુઆ એટલે કે ભોજપુરી સુપરસ્ટાર દિનેશ લાલ યાદવને આઝમગઢથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે હાલમાં પણ આ સીટ પરથી નિરહુઆ સાંસદ છે. હવે ફરી એકવાર ભાજપે તેમને અહીંથી ચૂંટણી લડવાની તક આપી છે. એક સમયે ટેલિવિઝનની રાણી ગણાતી સ્મૃતિ ઈરાની હવે રાજકારણમાં પણ ચમકી રહી છે. સ્મૃતિ ઈરાનીને ફરી એકવાર અમેઠીથી ઉમેદવાર જાહેર કરવામાં આવી છે. સ્મૃતિ ઈરાની હવે ફરી એકવાર ચૂંટણી લડવા માટે તૈયાર છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.